નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ minat kishorમાં. આજના વિડીયોમાં વાત કરીશું સરકારની સરસ મજાની નવી યોજના આવી છે borewell subsidy yojana, જે યોજના અંતર્ગત પચાસ હજાર રૂપિયાની સહાય ખેડૂતોને આપવામાં આવે છે. કોને કોને યોજનાનો લાભ આપવામાં આવે છે, વિગતવાર યોજનાની માહિતી મેળવીશું. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. આજના વિડિયોમાં વાત કરીશું ખેડૂતો માટે સરસ મજાની યોજના આવી છે borewell pump set water harvest structure યોજના. હાલ આ યોજના આઈ ખેડૂત પોર્ટલ પર બાગાયતી યોજનાની અંદર આ યોજનાના ફોર્મ ભરવાના શરૂ છે. આ યોજનાનો લાભ ફક્ત ઓઇલપામનું વાવેતર કરતા ખેડૂતોને આ યોજનાનો લાભ મળશે. વાત કરીએ યોજનાની તો જે ખેડૂતોને બોર કરવો હોય અને તેની સાથે પંપ સેટ એટલે કે બોરની અંદર મોટર નાખવી હોય તો સરકાર સહાય આપે છે. મળવાપાત્ર લાભ: ફક્ત ઓઇલપામનું વાવેતર કરતા ખેડૂતો માટે બોરવેલ ખર્ચના પચાસ ટકા કે વધુમાં વધુ રૂપિયા પચાસ હજારની મર્યાદામાં સહાય મળવાપાત્ર છે. એનએમઈઓપીની ગાઈડલાઇન મુજબ અમલીકરણ કરવાનું રહેશે અને ખાતાદીઠ એક વખત યોજનાનો લાભ મળશે અને આજીવન એક વખત યોજનાનો લાભ મળે. જોડાણ સૂચિ. ક્રમ જોડાણ અરજી સાથે એક જાતિનો દાખલો સક્ષમ અધિકારી દ્વારા ફક્ત અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ માટે લાગુ પડતું હોય તો. બે સક્ષમ અધિકારીશ્રીનું દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર ફક્ત દિવ્યાંગો માટે લાગુ પડતું હોય તો. ત્રણ જમીનની વિગત સાત બાર તથા આઠ અની નકલ લાગુ પડતું હોય તો. ચાર આધાર કાર્ડની નકલ લાગુ પડતું હોય તો. પાંચ બેંક પાસબુકની નકલ અને રદ કરેલ ચેક લાગુ પડતું હોય તો. છ સંમતિ પત્રક સંયુક્ત નામે જમીન ધરાવતા ભાગીદારો માટે લાગુ પડતું હોય તો. અરજી કયા કરવી? અરજી આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. અરજી ઓનલાઈન કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસ રહેશે. અરજી વહેલા તે પહેલાના ધોરણે કરવાની રહેશે.